જય માતાજી મિત્રો, ભરતભાઈ આપણે દુકાને આવી ગયા છે વ્લોગ બનાવવા માટે, તો આપણે તેને પૂરતી માહિતી આપીશું.
મારે છે ફ્રૂટની લારી અને સિઝનેબલ બધી વસ્તુ, પતંગ છે, પછી પિચકારી છે, દિવાળી પર ફટાકડા છે, એ બધું વેચું છું. જે મારા મિત્ર ભાઈઓને જે કાંઈ જોવે નાના નાના છોકરા માટે તો આવીને લઈ શકો છો.
બાળકોને સાથે લઈને આવ્યા છે ને હવે ફિરકી પતંગ જે કાંઈ માગશે તે સિલેક્શન કરીને આપણે. જય માતાજી મિત્રો, જય માધવ મોરપીસવાળા. અમારા વિશ્વન પાનવાલા બ્લોગમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. તો આજે અમે ગામની બાજુમાં ટાણામાં આવી ગયા છે. અમે બાળકો કે થાય કે ઉત્તરાયણ નજીક આવે છે અને કે પતંગની ખરીદી કરવાની છે, તો અમારા ગામની બાજુમાં ટાણા ગામ છે, ત્યાં અમે અત્યારે આવી ગયા છે અને બાળકોને સાથે લઈને આવ્યા છે. અને હવે ફિરકી પતંગ જે કાંઈ માગશે તે સિલેક્શન કરીને આપણે ઘરે વયા જઈશું. ઉત્તરાયણને આગલા દિવસે આપણે તેમને બધું. તો મિત્રો, તમે આ બાજુ આવતા હોય તો વરલથી અને શિહોર અને તળાજા બાજુનો રોડ છે, અને તમે આ બાજુ છો ને શિહોર અને ભાવનગરનો રોડ છે, અને વચ્ચેનું જે ગામ છે એ ટાણા ગામ છે. તો મિત્રો, અમે ટાણા આવી ગયા છીએ. મારો મિત્ર છે સંજયભાઈ, અને એને ફ્રૂટની લારી છે અને તે સિઝનેબલ ધંધો કરે છે, સિઝનેબલ વેપાર કરે છે. અને અત્યારે ઉત્તરાયણ નજીક આવી છે એટલે પતંગનું શરૂ કર્યું છે. પતંગ, ફિરકી, એમાં ટૂંકમાં ઉત્તરાયણની જે પણ સામગ્રી બાળકો માટે જતી હોય એ બધી રાખે છે. તો કેમ છે સંજયભાઈ?
જય માતાજી મિત્રો, મારું નામ છે સંજયભાઈ. મારે છે ફ્રૂટની લારી અને સિઝનેબલ બધી વસ્તુ, પતંગ છે, પછી પિચકારી છે, દિવાળી પર ફટાકડા છે, એ બધું વેચું છું. જે મારા મિત્ર ભાઈઓને જે કાંઈ જોવે નાના નાના છોકરા માટે તો આવીને લઈ શકો છો. જો આ મોરા છે.
અને સંજયભાઈ, તમે આ લોકેશન કહી દો, કઈ જગ્યાએ આવ્યું છે આ તમારું?
મારું ગામ છે ટાણા અને ટાણા આપણે હરિઓમ ડેરીની સામે ફ્રૂટની લારી, Bus station.
બસ સ્ટેશન.
મારું નામ છે સંજયભાઈ, હું ફ્રૂટનો ધંધો કરું છું. તો આ બધું ફ્રૂટ છે અને પછી સિઝનેબલનો ધંધો કરું છું. આપણે કિહરમાં તો આવા મોરા છે, પછી પિચકારી, સિઝનેબલ બધી વસ્તુ વેચું છું અને ફટાકડા દિવાળી ઉપર વેચું છું.
ટૂંકમાં મિત્રો વેપાર તો આખો વર્ષ કરે છે, પણ તેની સાથે સાથે છે ને સિઝનેબલ ધંધો પણ કરે છે. જો ઉત્તરાયણ હોય તો પતંગ, અને જો હોળી હોય તો હોળી ધૂળેટી હોય તો ગુલાલ બિલ ગુલાલ ઓલું, પછી પિચકારી, અને ટૂંકમાં સિઝનેબલ ધંધો કરે છે.
પિચકારી.
જય માતાજી મિત્રો, ભરતભાઈ આપણે દુકાને આવી ગયા છે વ્લોગ બનાવવા માટે, તો આપણે તેને પૂરતી માહિતી આપીશું. તો હવે ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો હવે નાના બાળકો માટે પતંગ, માંસ, ફિરકી બધી આઈટમો આપણી દુકાને મળી રહેવાની છે. જોઈ શકો છો તમે, નાની મોટી બધી જ વેરાયટીની ફિરકી મળી રહેવાની છે. આ ફિરકીનું સ્ટેન્ડ. તો ફિરકી બતાવ્યા બાદ આપણી પાસે નાનાથી મોટા જેવા જોવે પંપુડા મળી રહેવાના છે અલગ અલગ વેરાયટીમાં. માંસ જોવે અલગ અલગ પ્રકારના વેરાયટીમાં માંસ મળી રહેવાના છે, તમે જોઈ શકો છો. પતંગ તરફ આવી રહ્યા છે ત્યારે નાના મોટા જેવા જોવે અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ સાઇઝમાં જેવા જોવે પતંગ મળી રહેવાના છે, તમે જોઈ શકો છો. અલગ અલગ વેરાયટીમાં મળી રહેવાના છે અહીંયા પતંગ.
આ બધું સિલેક્શન કરી નાખ્યું છે અને હવે આપણે ઉત્તરાયણને આગલા દિવસે આપણે બધી વસ્તુ લેવા આવશું. દુકાનવાળાને કહી દીધું છે અમારી માટે આવડા બાળકોને રાખજો બધા પતંગના દોરીને બધું. હવે અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
મિત્રો, આપણે ટાણાથી ઘરે આવ્યા હતા, પછી આપણે વાળું કરીને પછી આપણે વિડીયોની એન્ડ આપવા માટે ફરીવાર સ્ટાર્ટ કર્યો છે વિડીયો. તો અમારો પતંગનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય માધવ મૂર્તિ.